તો ફાઇનલી અમે લોકો મનસા દેવીએ પહોંચી ગયા છીએ અને હવે અમે લોકો રોપે રોપેની ટિકિટ લઈ લીધી છે, એટલે રોપવેમાં જાશું. તો મનસા દેવીના દર્શન કરાવું, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. તો હરિદ્વારના બધાય મંદિર ફરી અને અમે લોકો આવી ગયા છીએ પાછા મનસા દેવીના મંદિરે. તો અમે લોકોએ રોપવેમાં બેસી ગયા છે અને અહીંની ભાષામાં ઉડન ખટોલામાં અમે લોકો બેસી ગયા છે.
આવી ગયું લ્યો આ મનસા દેવી.
તો તમને મનસા દેવી માના દર્શન કરાવું છું. અમે લોકો જઈએ છીએ,
કેટલી ટિકિટ લીધી?
બસો રૂપિયા આટલી વારમાં તો ચડી ગયા હાલી નહીં હું ખોટું હવે.
એટલું નજીક થાય પણ અમે લોકો પગથિયા ન ચડ્યા અને રોપવેમાં આવ્યા.
હાલી નહીં ચડાઈ ગયા આટલું તો હવે.
તો તમને દર્શન કરાવું છું માતાજીના.
અરે મસ્તી
ક્યાં હે?
જે જે કર લે, જે જે કર લે આય.
અહીંયા એટલું ટ્રાફિક છે મનસા દેવીએ કે એમ થાય દર્શન કરાવીને પાછા વહી જાય, પણ અમારે દર્શન થઈ ગયા, વાંધો નથી આવ્યો. હું પણ મારા બ્લોગમાં તમને મનસા દેવીના દર્શન કરાવી દઉં છું. ટ્રાફિક ઓ ભાઈ, ફરવા આવવાનું તો એક એક દિવસનો ટાઈમ લઈને આવવાનો, એક દિવસ પોરો ખાવાનો, એક દિવસ ફરવા આવવાનું, ભાઈ કિલોમીટર પૂરા થઈ જાય ભાઈ. તો અમે મનસા દેવીથી દર્શન કરી અને નીકળી ગયા અને હવે અમે જઈશું ગંગા ઘાટે, કારણ કે અમારે ડૂબકી મારવાની બાકી છે. તો ગંગા નદીએ જશું અને ગંગા નદીના તમને પાછા દર્શન કરાવી દઉં છું.
આ રસ્તો જો માં રસ્તો, આ રસ્તો
આ છે હરિદ્વારનો બહારનો નજારો. અમે લોકો મનસા દેવીએથી આવીએ છીએ અને ત્યાંથી આવો નજારો દેખાય છે કંઈક હરિદ્વારનો.
બીજી દેવી ક્યાં હોય? ક્યાં છે? ઈટા ન જોઈ છે ત્રણ કિલોમીટર.
હું જો સામે જો ને
હરિદ્વારમાં ત્રણ દિવસ થઈ ગયા છે બધું ફરી અને છેલ્લે હવે અમે લોકો અહીંયા ગંગામાં ડૂબકી મારવા આવી ગયા છીએ.
નો જાય. આ તો તમે પકડો ને એટલે ધીકું મારે મૂકી દો ને એટલે નો રે.
તો તમે ગંગા મૈયાના દર્શન કરી લ્યો.
તો આપડી બતાવે જ છે રે.
તો બધાને જય ગંગા મૈયા. તો અમે લોકો ડૂબકી મારવા આવી ગયા છે.
ઓહો ભાઈ, ટાટું પાણી બહુ છે. બેજા બેજા.
મને તો હાસુ તો નાવાનું મન જ નથી થતું, પણ હવે શું કરવું? લોકો હું આગળ હસ્તી પથરાઈ છે ને આ ડૂબકી માં માં લઈ જતો તો ન્યા આવ્યું નહીં ને આયા મર્યું.
ત્રણ ડૂબકી વા. હા હા, એક ત્રણ.
તો વહી ગયો કામ. પણ ભાઈ કાંઈ જતો.
ખરેખર હરિદ્વારમાં મજા આવી ગઈ છે. અમે ગંગા મૈયામાં ડૂબકી લગાવી લીધી છે. તનના પાપ ધોયા છે, મનના તો જો કે નથી જ ધોવાતા, એ તો કર્મથી ધોવાય છે. તો ખરેખર બહુ મજા આવી ગઈ છે. ગંગા મૈયામાં નાઈ ડૂબકી લગાડી છે. તો મળીએ પાછા નવા બ્લોગમાં. નાઈ લીધું ગંગા મૈયામાં, તે પછીની કલાક થઈ ગઈ છે, પણ ટાઈટ ઉતરતી નથી ભાઈ. બહુ બહુ ઠંડુ પાણી છે ગંગા મૈયાનું ભાઈ.
અસલ.